એક નવું એક્સપેરિમેન્ટ કરશે ખાવામાં, આપણે જોઈએ કે શું બનાવે છે એ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને દિત્યાને ભણવાનો ટાઈમ થઈ ગયો છે. તો દિત્યાને જો મેં અહીંયા તૈયાર કરી દીધી છે નવડાવી ધોવડાવીને. અને દિત્યા છે ને અત્યારે છે ને પ્રસાદનો નાસ્તો કરે છે. કાનાને જે પ્રસાદ ધરાવ્યો હતો ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે. આજના નવા વિડીયોમાં સ્વાગત છે. પ્રસાદ ખાવા હાલો.
તને શું કામ કરતા આવડે છે?
રસોઈ બનાવતા આવડે, થામ ઉટકતા આવડે, કપડાં ધોતા આવડે, પોતા કરતા આવડે, પછી હંજવારી કરતા આવડે, ભરવા જવાનું હોય.
ભણતી એ જાય ને ઘરનું બધું કામ પણ કરતી જાય છે. અમે નકરો આરામ જ કરીએ છીએ. આખા ઘરનું કામ છે ને એ દિત્યા એકલી કરે છે.
આજે હું જાઉં છું ભરવા, બહાર જતા છું.
ચાલો તો દિત્યાબેનને છે ને આજે કે માં મૂકવા ન આવે, મમ્મી મૂકવા આવે. તો અત્યારે છે ને હું એને આંગણવાડીએ મૂકવા જાઉં છું. અત્યારે વાગી ગયા છે 12:30 અને મારે બધું કામ થઈ ગયું છે ને હવે બસ જો જમવા બેસવું છે. અને સુઠા આવે બ્રશ કરી લે, પછી બે હારે જમી લઈએ. અને કપડાં તો જો આજે પણ એટલા જ છે, આપણે એક એક દોરી ભરાઈ ગઈ છે, કપડાં જ નથી ખૂટતા. રોજ એટલા એટલા કપડાં ધોઈએ ને તો પણ એટલા કપડાં થઈ જાય છે. કેમ કે હમણાં છે ને હોળી ગઈ ને તો આપણે હોળીની જાર કાઢવાની હોય છે, તો એ રીતના બધું આપણે સાફ સફાઈ કરતા હોઈએ છીએ. ધીમે ધીમે આપણે બધા કપડાં અને ચાદરો ને ટુવાલું ને એવું બધું ધોઈએ છીએ દરરોજ. દિત્યાબેન આવી ગયા છે ભણીને. હાય દિત્યા, નવી બોટલ લઈને ગઈ હતી ભણવા. પાછળ એના પપ્પા પણ આવી ગયા છે નીંદર કરીને.
હાય. આજ નીંદર કરી જોરદાર, એટલે સવારે 6:30 વાગે ઉઠતો હતો, અત્યારે 12 વાગે ઉઠ્યો. બહુ કઈ વધુ નથી નીંદર કરી, એટલે 5-6 કલાક જ નીંદર કરી.
હા, એટલે નોર્મલ છે.
સુવાનું મારે સાંજે નહીં, સવારે હતું એટલા માટે.
તો હાલો હવે જમી લેવું કે.
મૂકી દો.
હાલો,
અને અહીંયા છે ને મમ્મી જો ગુંદા લઈ આવ્યા, સિઝનના પહેલા ગુંદા. અત્યારે તો ભાવ હશે ને ગુંદાનો
50.
50 રૂપિયાના કિલો છે અત્યારે તો. પછી થાય ત્યારે તો બધી બાજુથી આવશે. અત્યારે તો વેચાતા લઈને એનું શું કરવાનું છે?
કાચી પણ ભારે ભારે.
હા, અથાણું કરવું છે, તાજે તાજું ખવાય ને એ રીતના.
રોટલી.
બધાએ નાસ્તો કરી લીધો તો નરેશ આજ પાછળ રહી ગયા હતા નાસ્તો કરવામાં. તો જો એ ડબ્બો લઈને બેસી ગયા છે. ખજૂર ને દારિયા ને હવે બીજું જ કોઈ નથી ખાતું. નરેશે ચાલુ કર્યું ખાવાનું.
મેં પૈસા આપ્યા ને મેં ખર્ચો કર્યો, એટલે અમારે ખાઈને પૂરું કરવું પડે, વસૂલ કરવા પડશે.
દારિયા તો હારા સ્વાસ્થ્ય માટે.
આ તો ખાતી હોય તો હવે આવતા વર્ષે આપણે કઈ લેવું જ નથી.
મેં તો ખાધા હતા સવારમાં.
10 રૂપિયાના દારિયા લેવા ને 10 રૂપિયાના અહીંયા સેવ મમરા લઈ લેવા. ખજૂર કોકને અહીંયા નો બધે જાય અહીંયા આપે, એમાં કઈ લેવું નાની નાની પડીકીમાં પૂરું.
ઠાકર ને દારિયા.
હા,
અહીંયા જો અમારા ગુંદા છે ને એ ભાંગીને પાડા થઈ ગયા છે.
તો અત્યારે જલપા કંઈક નવું એક્સપેરિમેન્ટ કરે છે ખાવામાં, આપણે જોઈએ કે શું બનાવે છે એ, શું કરે છે.
અત્યારે છે ને મારે રવાના ઢોકળા બનાવવા છે. મને ઢોકળા ખાવાનું મન થયું.
ઢોકળા ખાવાનું મન થયું ને તે મને એમ થયું કે રવો ઘરમાં પડ્યો ને ત્યારે રવાના ઢોકળા છે ને તાત્કાલિક બની જાય. ઓલા ખાટિયા ઢોકળા બનાવે ને એમાં તો આથો નાખવો પડે, વાર લાગે. આજ મન થયું હોય તો કાલ જ ખાવા મળે, તાત્કાલિક દળવું પડે ને એવું બધું. ને તો તાજે તાજો રવો જો પડ્યો તો ઘરમાં, તો એ રવો મેં લઈ લીધો છે આમાં. પછી આમાં દહીં હતું, થોડુંક ખાટું દહીં હોય ને તો વધારે સારું, ને છાશ ખાટી હોય તો હાલે. તે એમાં દહીં હતું એ થોડુંક આમાં એડ કર્યું. પછી આ છાશ છે એ છાશ આમાં એડ કરી દીધી. જો આવી રીતે મેં બેટર બનાવ્યું છે. હવે આપણે છે ને આને 1-1.5 કલાક એને રેસ્ટ આપી દઈશું, એમને મૂકી દઈશું. એમાં કાંઈ નાખ્યું નથી, દહીં ને છાશ બે જ નાખી. પછી છે ને 1-1.5 કલાક પછી એમાં થોડુંક આમ આથા જેવું આવી જશે ને પછી આપણે એના ઢોકળા બનાવી લેશું.
હવે જોઈએ આપણી ઉપર એક્સપેરિમેન્ટ થાય, ખવાય એવા છે કે નહીં, હું તમને પછી કહીશ કાલના વિડીયોમાં. તો કાલના વિડીયોમાં હું સારો આવ્યો ને તો સમજી લઉં કે ઢોકળા હારા બન્યા, બાકી નથી હારા બન્યા. અત્યારે ગાય દોવાનો સમય થઈ ગયો છે. જલપા અત્યારે ગાયની બાજુમાં ઊભે, જો કે એક જણાની બાજુમાં ઊભું પડે તો જ ગાય દોવા દે છે. આજે કદાચ જલપા એક હજી ટ્રાય પણ કરશે ગાય દોવા દે તો, જો કઠણ છે.
અમારે આ ગાય છે ને બહુ વાયડી થાય છે, એને એક જણું દોવે એ નથી પોહાતું, એક જણું એની બાજુમાં હથવારો પણ જોઈએ. એકલું એકલું ન લાગવું જોઈએ. તે અમારે એકને છે ને બાજુમાં ઊભું પડે ને મમ્મી ગાય દોવે. મને જો કે ગાય દોતા આવડતું નથી. હવે જો અમે આડું ઉપસું ને તો એ ગાય દોવા દે.
તો એને પાછું એવું છે કે હું અહીંયા સાઈડમાં ઊભો હોય ને તોય ન હાલે ગાયની પાછું, એટલે મારે થોડીક વાર સાઈડમાં હટી જવું પડશે, કાં પછી આ દિવાલના આડો એટલે હું હતાણો જો અહીંયા, એમ ગાયને ખબર ન પડે. જો અહીંથી હું છાનો મનો જોયું.
લઈ જવાનું બધું. ઊભી થા.
હવે તું રેવા દે, તારાથી નહીં થાય, તું ભેગું નહીં કર્યા.
અટાણે દોવા ગયો તો સવાર સુધીમાં દોવા જાય.
તો જલપા, એક ટાણાનું દૂધ નું મેરવાણ થોડુંક એવું દોઈ લીધું ગાયને, કેવું લાગ્યું તને પેલી વાર અનુભવ?
એટલે આ ગાય છે ને હમણાં પાછી વિયાણી ને એટલે વધારે કઠણ થઈ ગઈ. કઠણ તો હતી પણ મમ્મી એમ કહેતા હતા કે અત્યારે છે ને વધારે કઠણ થઈ ગઈ. ને એમાં જે શીખાવ દોતા હોય મારા જેવા જેની કોઈ દી દોય જ ન હોય એમ તો વધારે કઠણ. ઘડીક મેં એટલી ઘડી દોયું ને તો મને જો અંગૂઠો અહીંયા દુખવા માંડ્યો.
કામ ન કરવાના નવા નવા બાના તમે અહીંથી શીખી શકો આની પાસેથી.
ના, બાના કઈ નથી, બાના નથી, એવું નથી કે બાયું જ દોતી હોય, જણું પણ દોતા હોય છે. તમારે પણ શીખાય.
બધે બધું કામ ન કરવું હોય ને પછી બીજા ઉપર ઢોરવાનું બધું આડા અવળું, કોકની ઉપર બાના કરવાના એવું.
તો જો આપણું બેટર છે ને એ આ રીતનું થઈ ગયું છે સરસ. એમાં આથો આવી ગયો છે, એકદમ સરસ ફૂલી ગયું છે. જો એમાં નાખવા માટે જો મેં અહીંયા મરીનો ભૂકો કરી લીધો છે, પછી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે અને આ ઈનો છે, આપણે એમાં નાખશું આપણે. જો મેં આમાં છે ને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી છે, ઈનો નાખી દીધો છે અને હવે છે ને એમાં આપણે થોડું તેલ નાખી દઈશું, એટલે છે ને ઢોકળામાં મોઇશ્ચરાઇઝર રહે થોડું.
પછી એને આપણે છે ને સરસ મજાનો આમ હલાવી નાખશું. પછી આપણે જો અહીંયા કુકર છે ને એ સ્ટીમ થવા માટે આપણે મૂકી દીધું છે, તો એમાં પાણી ઉકળી ગયું છે. ચાલો તો જો અત્યારે છે ને હું આ બેટરને એમાં બધું મિક્સ થઈ ગયું છે, તો થોડીક વાર આપણે હલાવીએ ને સરસ મજાનું આખું એકરસ થઈ જાય બધું. પછી છે ને આપણે આ રીતે એને એક ડીશમાં તેલ ભૂસી લીધું છે. હવે એમાં છે ને આપણે આ બેટર નાખી, તો જો આવી રીતે છે ને મરીને ચટણીને નાખી દીધી છે. અને હવે આ ડીશને છે ને આપણે આમાં સ્ટીમ થવા માટે મૂકી દઈએ અને આપણું ઢાંકણું છે ને એને ઢાંકણાને બંધ કરી એની ઉપર આ એક પથ્થર મૂકી દઈએ એટલે વરાળ બહાર ન નીકળે. તો આગળ છે ને 5-10 મિનિટમાં આપણે ચેક કરી લઈશું કે બની ગયા છે નહીં. તો જો આપણા ઢોકળા છે ને એકદમ સરસ ચડી ગયા છે ને, આપણે ચેક કરી લઈએ ચાકુની મદદથી. જો ચાકામાં છે ને ચોટતા નથી, એટલે એનો મતલબ કે સરસ મજાના ફૂલી ગયા છે અને ચડી પણ ગયા છે. તો ચાલો આપણે હવે એને કાઢી લઈએ. ચાલો તો નરેશ આવી ગયા છે. આપણા જે ઢોકળા છે ને એ રેડી થઈ ગયા, એટલે હું એને બોલાવી આવી. હું કહું ચાલો જરીક ચાખીને કહી દો આપણા વ્યુઅર્સને કે કેવા બન્યા છે. આજે મેં પહેલી વાર બનાવ્યા છે, દેખાવમાં તો બહુ મસ્ત લાગે છે, પણ હવે ચાખીને તમે તમારો રિવ્યુ આપી દો.
Welcome to the master chef. હું માસ્ટર શેફનો જજ છે અહીંયા, એટલે હું આ ચાખીને ટેસ્ટ કરીને કહીશ. સોફ્ટ છે પણ આમ ઓલા ચિકાસ ચિકાસ જેવા લાગે, લોટ હોય ને.
તો મેં ઓઇલ નાખ્યું હતું ને એમાં મોઇશ્ચરાઇઝર વાળા લાગે એમ, એટલે ઓઇલ અંદર નાખ્યું હતું મેં ખીરામાં.
આમ ખીચું ન હોય, ખીચું એના જેવા છે. આમ થોડાક સોફ્ટ છે પણ ખીચા જેવા છે. ખીચું ખાતા હોય ને, લોકો મને ખીચું નથી ભાવતું, ખીચા જેવા છે. હાલે એવા છે, હાલે એવા છે, આમ ખવાય એવા છે, ભાવે એવા છે,
તો ઢોકળા એ નહીં ભાવે ને? ભાવે એવા છે ને. સરસ બન્યા કે? સરસ બન્યા કે?
અચ્છા છે, સારા છે, સારા છે, ખવાય એવા છે.
દિત્યાને તો બહુ ભાવ્યા. તો દિત્યા છે ને અત્યારે અહીંયા બાજુમાં માતાજી તેડા તો ત્યાં ગોયણી થઈ હતી, તો એને જમવા જવું હતું. તો જમવાનો ટાઈમ થઈ ગયો હતો ને અહીંયા એક બાજુ ઢોકળા પણ બની ગયા હતા. તો એ કે મમ્મી મારે ઢોકળા ખાવા છે, તો ફટાફટ ઢોકળા મેં એને આપ્યા. ઢોકળા બે ત્રણ ખાઈને પછી જમવા ગઈ. એને પણ છે ને મારી જેમ ઢોકળા બહુ જ ભાવે. ચાલો તો અહીંયા જોર શોરથી ક્રિકેટ રમાઈ રહી છે. એક બાજુ આ સચિન રમે છે, એક બાજુ ધોની રમે છે ને એક બાજુ વિરાટ.
ચાલો તો અહીંયા આઈપીએલ નો માહોલ છે, એટલે અમારે પણ અહીંયા ક્રિકેટનો જોરદારનો માહોલ ચાલુ છે. જો કે આઈપીએલ માં કે અમને જરાય પણ ઇન્ટરેસ્ટ નથી ક્રિકેટમાં, પણ અત્યારે પણ અમે અત્યારે રમી લઈએ છીએ. ચાલો.
અરે બોલિંગ કરો, બોલિંગ કરો.
હા, ઓહો એલા.
લાલા ભાઈ હારી ગયા.
નિવાન આખું બંધ કરી જા. આખું બંધ કરવાનું કોઈ ને તો આખું બંધ નહીં કરે, નીચે જ જોઈ જાય.
આઉટ. અલે અલે ઊંધો અલે હું કઈ જોતું નથી. જો અલે.
ચાલો, ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનની મેચ ચાલુ છે અહીંયા. પાકિસ્તાન અત્યારે બોલિંગ કરે છે, તો ઇન્ડિયા અહીંયા જો જીતવાની તૈયારી. જો ઇન્ડિયા જીતી ગયું છે. જો કેમ બાકી જીતી ગયું ઇન્ડિયા. એ આ બાથણું થઈ ગયું છે. જો અહીંયા બાથણું થઈ ગયું છે.
એ બહુ મોટા પાયે બાયધા પ્લેયર પ્લેયર બાંધી પડ્યા.
બેઠો તો એ નથી લેતો.
લો સાંભળો. સાંભળો.
એ એ એ રેવા દે.
સાંભળો તો.
ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં 11:15 વાગી ગયા છે અને અત્યારે બધાને સુવાનો ટાઈમ થઈ ગયો હોય. અત્યારે અડધા અમારી શેરીમાં તો બધા સુઈ ગયા. તમે દિત્યાને અત્યારે જોઈ લો. અત્યારે સુવાના ટાઈમે દિત્યાને છે ને નાસ્તો જ કરવો હોય, રોજની ટેવ પડી ગઈ. જમવા ટાઈમે જમી લેવાય ને દિત્યા, ભૂખ લાગે તને પાછી? જો આ બધા નાસ્તાના ડબ્બા દિત્યા ખોલીને બેસી ગઈ છે, બિસ્કીટ ને વેફર ને ખારી ને ટોસ્ટ ને. દિત્યા છે ને નાસ્તો કરે છે અત્યારે, હજી નાસ્તો કરે છે, નાસ્તો કરી લેશે ને પછી છેક સુવાનો ટાઈમ મળશે. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
Bye, good night, bye, tata, see you, બીજું.